મેક્સવેલે પોતાના વિશે આ વાત જાહેર કરી. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે હમણાં થોડા દિવસ પહેલા હતી મેચ RCB versus Sunrisers Hyderabad અને maxwell આ મેચ નતા રમ્યા. એમના સંબંધિત એ રિપોર્ટ્સ પણ આવી ગયા હતા કે તે હૈદરાબાદ વિરુદ્ધ મેચ નહીં રમી શકે, તે પણ અંગૂઠાની ઇન્જરીના કારણે. તેના પછી પણ આરસીબીની અમુક મેચો ચૂકી જવાના છે, પરંતુ મેક્સવેલે ખુદ આ જાહેર કરીને જણાવ્યું કે તે ખુદ ફાફ ડુપ્લેસિસ અને કોચની પાસે ગયા હતા પાછળની ગેમ બાદ, અને તેમને એવું લાગે છે કે કોઈ બીજાને ટ્રાય કરવો એ સારો વિકલ્પ રહેશે. તે એટલું કંઈ ખાસ પ્રદર્શન નથી આપી રહ્યા, કોન્ટ્રીબ્યુટ નથી કરી શક્યા ટીમ માટે, અને તેમના હિસાબથી આ ખરો સમય હતો કે કોઈ બીજાને મોકો આપવો અને પોતાની જગ્યા બનાવવાનો. હવે maxwell એટલા સારા ખેલાડી છે એ તો આપણને ખબર જ છે. બે હજાર એકવીસ સિઝનમાં પાંચસો ને તેર રન બનાવ્યા હતા, બે હજાર બાવીસમાં ત્રણસો ને એક રન બનાવ્યા હતા અને બે હજાર ત્રેવીસ સિઝનમાં ચારસો રન્સ બનાવ્યા હતા. maxwell આરસીબીના બેસ્ટ બેટ્સમેન રહ્યા છે એકવીસ થી ત્રેવીસ સુધી પણ. તેમણે ખુદને ડ્રોપ કરવાનો નિર્ણય લીધો ટીમ માટે, કેમ કે તે આ સિઝનમાં બહુ જ ખરાબ પ્રદર્શન કરી રહ્યા હતા. અહીંયા તેમણે પોતાના વ્યક્તિગત કરતા ટીમને પસંદગી કરી, પણ આશા રાખીએ છીએ કે તે જલ્દીથી પોતાના ફોર્મમાં આવી જાય અને જે અમુક મેચો બાકી છે તેમાં તે રમતા નજર આવે. તો ચાલો આગામી અપડેટ વિશે વાત કરીએ. કેવિન પીટરસને હાર્દિક પંડ્યાને સંબંધિત બહુ જ મોટું નિવેદન આપ્યું. જી હા મિત્રો, થોડા દિવસ પહેલા મેચ હતી Mumbai Indians versus Chennai Super Kings અને ચેન્નઈએ તે મેચ જીતી લીધી હતી અને તમને યાદ જ હશે Hardik pandya તરફથી કંઈ ખાસ પ્રદર્શન જોવા મળ્યું ન હતું. તે લોકો બસો છ રન ચેસ કરી રહ્યા હતા, પરંતુ Hardik pandya છ બોલમાં ખાલી બે જ રનનો ફાળો આપી શક્યા હતા તેમની ટીમને, અને બોલ સાથે તો ખેર રહેવા જ દો, અંતિમ ઓવરમાં છવ્વીસ રન આપ્યા હતા અને આ વસ્તુને કારણે ખાસી એવી ટીકા પણ થઈ રહી હતી કે ભાઈ ડેથ ઓવર કેમ નાખવા ગયો હતો, આકાશ મધવાલને પણ આપવી જોઈતી હતી, જો કે તે સ્પેશિયાલિસ્ટ બોલર છે. અને કેવિન પીટરસનનું કહેવું છે કે હાર્દિક પંડ્યાને જે બૂ કરાઈ રહ્યું હોય છે તે ઘણું તેમને માનસિક અસર કરી રહ્યું છે અને શાયદ આના કારણે ગેમ તેમના હાથમાં નથી આવી રહી. આના વિશે તેમણે વાત કરતા કહ્યું કે હું ખરેખર માનું છું કે Hardik pandya સાથે રમતથી દૂર દરેક વસ્તુ તેમના પર ખૂબ જ અસર કરી રહી છે. તે બહુ જ વધારે સ્માઇલ કરી રહ્યા હોય છે ટોસ દરમિયાન, તે એક્ટિંગ કરી રહ્યા છે કે તે બહુ જ ખુશ છે, પરંતુ તે ખુશ નથી. હું ત્યાં રહ્યો છું અને હું યોગ્ય રીતે ફાયરિંગ લાઇનમાં આવી રીતે રહ્યો છું, હું પણ આવી જગ્યા પર રહી ચૂક્યો છું અને તમને જણાવી શકું છું કે આ તમને બહુ જ અસર કરે છે. તો મિત્રો, શું તમે કેવિન પીટરસન સાથે સંમત છો? મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. તો ચાલો આગામી અપડેટ વિશે વાત કરીએ. આ ખેલાડી બોલ્યા કે આરસીબીને હવે વેચવી જોઈએ. જી હા મિત્રો, વિરાટ કોહલીએ રાજસ્થાન રોયલ્સ સામે સદી મારી હતી તો પણ હારી ગયા હતા. તે ખૂબ જ હતાશ હતા અને તેમની બોડી લેંગ્વેજ બહુ જ ડાઉન હતી અને સેમ એવું જ થયું હતું અંતિમ મેચમાં પણ, તે બહુ જ હતાશ અને ગુસ્સે લાગી રહ્યા હતા. તો આ બધું જોઈને સજેશન્સ આવી રહ્યા છે કે આરસીબીની મેનેજમેન્ટ એટલી ખરાબ છે કે ટીમને નવા માલિકને વેચવી જોઈએ. મહેશ ભૂપતિ જે એક મહાન ભારતીય ટેનિસ ખેલાડી છે, તેમણે આ ટ્વીટ કરતા કહ્યું કે રમતગમતમાં આઈપીએલ પ્રશંસકો અને ખેલાડીઓ માટે પણ મને લાગે છે કે બીસીસીઆઈએ નવા માલિકને આરસીબીનું વેચાણ લાગુ કરવાની જરૂર છે, જે અન્ય ટીમોની જેમ મોટાભાગની ટીમોએ કર્યું છે તેમ સ્પોર્ટ્સ ફ્રેન્ચાઇઝી બનાવવાની કાળજી રાખશે. હેશટેગ દુઃખદ. સારું, એ તો ડાયરેક્ટલી એ જ સજેસ્ટ કરી રહ્યા છે કે ટીમને કોઈ સારા માલિકને વહેંચી દેવી જોઈએ, જે તેમને એ રીતે બનાવી શકે જેવી રીતે બધી ટીમો છે. અને હા, થોડા ફેન્સ પણ આના પર બોલી રહ્યા છે, કમસે કમ વિરાટ કોહલીને તો આરસીબી રિલીઝ કરી દો. તો મિત્રો, આના પર તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને ક્રિકેટના લગતા આવા સમાચાર મળતા રહે.